એ કરે વાલા વાળો મેર કરે નેજા ધારી મેર હવનો સપ.
લે તારી સપનું આવ્યું લે, હોનાનું સપનું આવ્યું મારું હારું. મારા કાકે મને બતાવી, માટલું બતાવી મારા કાકે મને. જાવ તો પડશે પણ મારું હારું ફોન કરજો. હા રહ્યો. લે તારી રાતના એક વાગ્યો હતો. એકાંત તો જવાય નહીં હારું. આ પણ લાગે છે બીક. ના યાર, હજી ફોન કરજે મારા કાકા ભાઈ બંને. હલો, એટલે હજી હજુ ઊંઘમાં છે શું? હવે ચોપે આવો. એ સારું. મારી ભારતની આન બાન શાન તો રહી ગઈ. રિક્ષા લઈ લઉં? રિક્ષા નહીં લઈ જાવ, એક પ્રોગ્રામ બકાવ થાય તો બીજા બધા હંગાત થાય. સપનું દોરાયું હો. બાકી બાકી કરો પછી થઈ જાય. શું વાત તો આખો સોનાનો ઘડો ભરેલો બતાવ્યો મને મારે કાકે તો. એ લાલજી, હજી
હા, તો ફોન કર્યો તો કે હા સાનું ના હોય જા હવે પાવડો પેલા કેમ પડ્યો એટલે ખોળામાં હું ખોળામાં લેતા આવતા પોતા
એટલે કેમ ફોન કરી દે? એટલે સપનું આવ્યું હોનાને, હોનાનું તાન દાહારે પાવડો તો હે ને. લેતા જા, લેતા. આ તો મારા માલ થઈ જાય, લેતા ગાય ગા. એટલે જે પૂજા મારા માલ લીધા તાર.
અરે આયો આયો એટલે હેડ કે હેડ
આ પછી ભાઈ સપનું આવ્યું રાતે.
કેમ ચમ કેટલા વાગે મોડું થઈ ગયું હવે એટલે લેને કે દિને ના પડ જાય.
તાન બહુ મોડું થઈ ગયું હે. અને હીરો બીવડાવે એ વાત વાત સાચી વાત છે?
ઓવે તાણે હું તને બે પણ વાત વાપરી દમ તો બહુ થઈ હેડતા ને આજ તો માલા માલ તાન હેડ.
ના હોય, તું બિયાનો નહીં કોદાડો. આમ દમ તો છે ને, તેમાં તને ફોન કર્યો તાર. લે હે હજી આ હોનો ડર છે આપણને ઘણો ભરી, તો તું શું કરીશ?
હા હા અલ્યા હું તો તને હાલ નહીં કહું, કરું એટલે જોઈ લેજે.
હે, મારું સપનું હે કે બે મારું ઘર બનાવવું હે અને ગાડી લાવવી છે.
હા હા એકી પાવડો તો ઊંધો કઈ નહીં હમણાં પાવ આટલા સપના તો હજુ હુનું જડ્યું નહીં પાવ.
એ એટલે સપનું તન નહીં આવ્યું, સપનું મન આવ્યું છે.
ઓવે સપનું છે તને આવ્યું એ તક તને આવ્યું
સપનું તન નહીં આવ્યું, મન આવ્યું છે. તો કોઈ અડધો ભાગ જ તને મળવાનો, વધારે નહીં મળે તાન.
સાનો એ અમારે આશી પાવ પાવડા ભેગું.
એટલે હું એ ભમાયા વગર કોઈ મિલતો નહીં આ સુધી.
એટલે આ બંકે ચાર પોસ્ટ પાડી બધા છે એવું છે એમ તાણે હજુ તો એ લાલજી, હેલે એટલે હોનું કેવું હશે?
હા હા, એટલે હું તો બતાવું તને, આવું લગભગ તો આવું જ છે.
બતાય કે હતો કેવું?
આજો
હે
આજો,
એ હાય હાય, એ તો હે.
શું હે?
અને વાત કરું એટલે લાલજી, હે એટલે તું મને જરા ટકા આલવાનો?
આજુ હા હા, પચાસ ટકા અડધો ભાગ.
હા તો બરોબર ને, એમ કીધું ને કે પચીસ ટકા
આવી રાતનો અડધો ભાગ આલવો પડે તાર.
વો તારી.
મેં તને ફોન કરે, તું મારો પરમ મિત્ર છે તે હે જ.
હા એ તાન.
પણ રાતના આયા મને એક એક વાત વાપરી હતી મેં કે બીવડાવે છે, તેમાં હું એકલો નહીં આવ્યો.
હા હા, ના હોય. એટલે આ બંકો આજ સુધી કોઈથી બિયાડો નહીં, ભૂતને ભમાવે છે તો
હા એવું છે એમ? એ તો હું એ જોઉં છું ચેવા ભમાવે હે.
એટલા જો.
હા હું તો આપણે રિક્ષા લાવતો, રિક્ષા મારી પણ રિક્ષા લાવતો હું ચમ ના લાવ્યો ખબર છે?
હા ચીરી. હા
હું આ ગામની પછી ભાઈ જાગી જાય એવું થાય કે રાતના તો હેડ્યો છે આટલા વાજે, એટલે ઓય
હા હા, એ આયા શું રિસ્કા લાવતા છે? આ રિસ્કા જેવા છે આર્યા.
હવે રિક્ષાની વાણી મણી શું વાત કરે એમ કેજી.
એ તો એમ કીધું તમે રિસ્કા, તમારા રિસ્કા ના લાયા.
એટલે આ બંકો તઈ રિક્ષા ફેરવી મેં લીધી અને બે તો ફેરવવાનું ચાલુ જ છે. એ હજી હાચી મજા આવે છે, હું જશે તો.
હા એટલે એ જબ્બર આવે.
યા એ ચો આઈડિયા. એ એ
અરે હજી આ કોણ આવ્યું?
હવે શું શું લ્યા?
એ ચો આઈડિયા લ્યા,
એ હજી તારો જીવ જાય જીવ જાય પણ હાચું ના બોલતો તું.
ચો આઈડિયા હો.
હે આ નહીં દેખાતું પાવડો બતાવજે હજી આમ જોઈ.
આ જો ફોડો ફોડવાનો
હે હે એટલે
તો આ પાવાનો તો હે, આ પાવડો તો પાવાનો હે.
તને શું કોણે
પાણી પાવે હેડી આવી બેચમ.
એટલે આને ખબર રહેતે ને તમે દમા હું વાલજો.
પાવાનું? અલ્યા જો જો ખાલી.
આ જો આ જો,
ફોન પા જાતા એમ લાગતું જ નહીં. આ ફોન ને બોન ને બત્તી નહીં.
એટલે ફોન તો જોયે કે નહીં, રાતની લાઈટ છે ને.
તમારે બત્તી તો રાતને લાઈટ હોય તો હે
ઓહો હો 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 હો
ઓય ફોન તો આડે બુડા,
લ્યા.
ઓ
હા બત્તી હતી કોઈ છે નહીં. તો ફોન વાળા હેડ્યા હેડ્યા.
આ રીતે ફોન ની બત્તી.
હે લાલા લાલજી,
હા
આમ તો નેતાજી લાગો હો.
આ તો વાકું ટાઈટ થઈ રહ્યું છે. ઈ ચોકન જાય ને આપણે પૂછે છે.
હા, તમે જો હેડ્યા ગામ હવા તો હેડ્યા કેમ?
એટલે અમે તો ગામમાં જાઓ હો. એટલે આ બત્તી ચાર્જિંગ પછી લેવા જાવ.
એ જ વાત કોઈ તને વાત કું, ગમે થાય તૂટીને મળી જાજે, પણ એમને કહેતો કે આપણે જહરા માયો કાઢવા જાય તો કઈ કહેવા નહીં.
હા જીવ જાય તો જાય પણ કહેવાનું નહીં.
જો આરા સોલો તો ભમાઈ નાખવાનું, ભમાઈ હું બેઠો તું તને.
કમાય તો
હું જાવ ગોસ બોસ કરો બે જણા.
એટલે કાકા શું વાત કરે?
કશું નહીં એમ કરતા છે તો દ્વારા તમે ખોટી ના કરતા, મજા આવે તો.
તમે બત્તી વગર તમે ચો છેતર જો એમ કહો અમે.
ઓ એટલે ભાઈ,
એટલે હા બત્તી જ છે.
એટલે આનથી ભાઈ દમા વખત હશે ફોન થી તો
આ અમારે આ અમારે હજી માસી હું પાડીશ.
એટલે લાઈટ આવી જશે.
હું દમા પાછળ જાઉં.
એ કાકા
એટલે આ બે પાવા જતા એવું લાગતું જ નહીં હોય તો જાય છે ખબર.
મને એવું લાગે હારે મારે કશું જ્યાં લાગે ચોક.
હે તું ગમે થાય તો આપણું સાચું બોલતો નહીં હો.
યા.
હું યાર મના હું કહી હો.
હા.
એ હજી આરું કે એ શું કહો?
શું લે શું લે?
એટલે કશું નહીં તો બત્તી રાતે પછી અંકો તું લેતા આય અને હું છેતર જઈને બેહું.
એ તો
ઓ ભા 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 ભા, તમે તો દોરાન.
અમે ગામમાં જવા બત્તી લેવા.
એ કાકા, એટલે કાકા છે હજી
હા એટલે તું કાકો તમ કે હે
ભૂલી ગયો. હે મારા બેટા આ સાચું બોલે જ નહીં.
વાત કરું તને.
હા
અરે રે નહીં, મન તો આર્યા ચેવા લાગે ખબર?
હા હા,
ચેવા લાગે જો ઉકેડા મેં આયા ને એવું લાગે આર્યા.
શી કે ઉકળા ફેદે શું અરે દાડે તો તાણે.
એ ખબર મન તો આ છે એ હા
હા એ નહીં, આ કાકો ભત્રીજો નહીં આપણા ગોમના?
એ સોર અને આ મોટા મોટા બાળો રહ્યો ને એ તો સોર જેવી કરે છે.
પેલા સોર યા હા, આ સોરી કઈ જતા
ચોરી કરવા દાતા લાગે બોલ.
જુઠ્ઠું દેવા બોલે રા.
હવે ક્યાં તો રહ્યો તું અને એમ તો કોઈ નેકળવાનું કરો, નેકળવાનું ન ગાડે ને હુંગાર દે.
હડો
એ તમે તો ક્યાં વાત કરો ચાંદની?
થોડો ગપ્પો માર. કશું નહીં,
કશું નહીં.
તો કશું નહીં યાર, આમ ખાનગી વાતો કરો પડતો નહીં.
એ તો અમારે પેલો બોર વાળા પર લાઈટ ચાલુ કરી દીધી છે, અમારે જાવું મોડું થાય.
ઓલે મોડું થાય.
જો બુડા જો મારું દાતું છે. તમે આમે
ઓ છોરા,
એ
એકલા કહેતા હતો કે તમે આમ સાચું બોલતા નહીં,
એ એ હજી
અમે ના છે.
તમારા મનમાં આમ કંઈક બીજું લાગે
હજી
હા
છે.
બાબાજી,
લે ભમા ના જવાના લે
એ તમારી વાત નહીં, તમારી વાત નહીં, તમારા મનમાં બીજું છે.
આ આ આમાં હજી આજે કદી ભમાયા વગર મિલતો નહીં કોઈ.
ના ના, વાસણ બીજું દેખાય છે.
તે આગળ તમે જા દે દાડોથી
ભમા લે એટલે હજી આ તમારા વાતે જાતે ને ભમા પડશે.
શું જવા નથી ના જા રે નહીં, હાલ કપા જોઈ લે.
ભમાઈ ગઈ.
હડો ના જાય છે વાંચી ભમાવું.
લે જા ને લે વહીન.
એટલે કાકા તું ખાલી કહેજે મને.
અલા જા.
લ્યા લ્યા જા જો હાલતી નું થાય.
અલા જતું રે લે ભમાઈ.
એ હજી એ
લે આયાજી, લે ભત્રીજા, અલ્યા પાવા જાગતા હોય એવું લાગતું નહીં હો.
સાચી વાત, સાચી વાત.
કેટલે જાવું હોર રાખે જ.
સાચી.
હેડ બત્તી હો પડી તો મોબાઈલ થી જોઈ જા. હેડ એ સોને મને કોઈ બખાવ લાગતો તો હો.
હારું હારો તો જાહો તો.
એ હજી હા, હું ચડી જાય ને મને બહુ મજા આવે છે.
હા
કેમ મને પહેલા સપનું જ આવ્યું છે.
એ ઉભો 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 કોઈ ખખડ્યું ને?
હા હા,
કોઈ ખખડ્યું. શું થયું?
એટલે મને રૂંગું આવી ગયું, મને મારી બોગી યાદ આવી ગઈ.
લે તું ડા કોઈ નહીં, કોઈ નહીં.
એ નહીં, મને મારી મોગી યાદ આવી ગઈ.
હા એટલે પણ ડર હોય છો. અલા એ જો કોઈ કશે ને તો હંગા થઈ જાહે.
હા એવું એમ?
ઓય જી હેડ કે લે બુડા, મને બહુ ઉતળાઈ હું ના ગઉં હું આ તો.
હા, એ એમણા નહીં દાનું સોરી મારી.
હોય હેડ તું
ઓમ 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 ઓમ, હા ઓમ.
ઓમદાનું ઓમ પેલા લે.
એ ઉપર આ શું કઈ ન્યાળી જો ખાલી ડેન્જર ન્યાળ્યું, ડેન્જર બીક લાગે.
હું તો બી ગયો, કોક કેવું પડશે મારે. અલ્યા તું શું કા ચિંતા,
હા, હજી પોતાની જાતને વાઘ સમજે, પણ હકીકતમાં બકરી છે આ.
તું શું કા ચિંતા કરે છે?
હા,
અરે હું પમાઈ નાખીશ. બંકો હાથાનો પપાવાનો છૂટો છે.
હજી છૂટો પાવડાનો.
હોય એ બોલ કો ખકડ્યું કે
લે હમણાં ક્યાં હો બા?
કાકા એમ કશું તો લેવાનું કે સમકની વાત કરે કઈ પાવડો લઈ જા કશું ના
હા હે એ આપણે ભાગ લેવાનો છે, પણ ઓલા જા હા જો દેખાય હે તને તારા નહીં દેખાય, મને બટાકા હે વસો નહીં ને એટલે મને દેખાય, તને નહીં દેખાય. ઓલા જા હા જો.
સોનાની વાત કરે.
હે ઓએ ઓલા ગાડીઓના બંગલાના સપના જોવે હે, બે માલ વાવ.
સોનાની વાત કરે. ઓવે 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 હા હા હવે પાસ પડાવશો.
ઓવે ઓલા તો હાલ તો બે તાત.
એ હજી આ સીતા જો આરવી આ દસ વીઘાનો પટ્ટો હે ને, આ દસ વીઘા મને કીધું હે, અને એ ભાવ વચ્ચે વચ.
હા આર્યું ઓવે હે ના લે હે લાલજી, હા દસ એકમ પટ્ટો તો છે પણ શેમાં છે આર્યું?
હા હા હા,
ક્યાં ચોકડ હશે તને ખબર છે?
વચ્ચે વચ.
હે બચ્ચો છે એવું
ઓવે એમાં કાકા મને શીખવાડ્યું હે, પાંચ જણા ગુલીબ તો મારવાનું પછી કૂદવાનું, એટલે હશે.
એમ કોણ કાકે એવું શીખડાયું હશે કે ચાર દના ઊંધો પડી જાય આ ગુલેબ કરી મારતી
શું કે હજી?
એટલે કશી નહીં. એટલે એટલે બધા જોતો નહીં યાર તું તો.
ના જાય તો
એ જો એ આપણું શર્ટ પડી ગયા. ઓમ ઓમ નહીં ઓમ રહીએ નકર.
આમથી આમથી હેડ, આમથી હેડ, દેખાય છે હો. એ જાય જો
હવે મારા દોનો કશું ખોદે ના.
તો તો છે હશે હો.
એ હવે હવે કશું ખોદે ના લાગે.
ખોદવા દે, ખોદવા દે.
આપણે ઓય આવતો ઓય આવતો રાખા હું ચોક બેસી જઈએ અંધારા.
મારે નિશાની જો, નિશાની. આ ટેકો તો ઉભો રે, એમને મળતો નહીં. આ તો કેટલું ઊનું છે અમે તો આ ખડામ.
ખોદું
આ શું ખબર છે? આ મારા કાકા પેલા ઘરે હતું.
કાકા
ઓહે કાલ મોટો કાકો મારો.
લે હા પડશે કે તને માર.
યા યા કાકો મજા બીજું જો કરી મળી જાય છે.
હા તાર તું ડાયો છે.
કાકો હું ધરાવશે ને. તો મારા કાકા મને કીધું તું કે આમે એમ ના ખોટતો, તું નિશાની કરજે.
શું કીધું તું? હા એમ
એટલે આટલે મને કીધું તું કે તું પોસ્ટ બુલેટ મારજે, એટલે તું ફોન પકડ, હું મારું.
બોલે
પોસ્ટ આટલે થઈ જાય ને મારું.
બાપ લાગે
હા, પોસ્ટ બુલેટ મારો પછી એમને તો હોનું નહીં ચડે. આટલે તું આખો જી હજી ઓમું તો છે હું ગોતું હું હા
બસ બસ. હા મારું બેટું ભાઈ. હેલે લાલજી
થઈ થઈ છે હજી.
તૈન છે તૈન.
આ જો આકડી રેદો.
એટલે હવે એ લાલજી એ લાલજી એટલે પોસ્ટમાં ગુલાબ પગ અડવા પડે નહીં અડે.
હા હા આની જા હાલત જો તું
હે અડિયા
આઈ ગયો જો. આટલા સુધી હોનું છે કમ્પ્લીટ.
ઉભો તો હું દોડતું પડે.
હા એટલે ગોતે મારું વહું પડ્યું કાકા.
હા
આજે હજી આ જો કે બધું રમણ ભમણ કર્યું.
હા એ આ તું આવેલ દે આવેલ લા આખું ના તું.
એ એક વાત પણ મારી બકાવા ના કરે હમુદે.
હા હા ઉભો
લાય પેલા હું ખોદું.
એટલે ખોજ
લે ફોન પકડ મારો, પડી ના જાય.
કશું બોય ચડાવે પુડા. ખાસ ખાસ તારો ખાસ ગાજી
એ હજી એક ગીત ગાવું પડે. ખોદી ખોદી ને હું તો થાકી ગયો, ખોદી ખોદી ને હું તો થાકી ગયો, તોય હુંડું ના મળ્યું હજી હજુ. એ હજી એ હજી હું સાચો હતું.
તારે શું ખોદતા હશી? હા હે એટલે આ તમે તો પુડા લે તું તો શું કશા કોમ નહીં પકડ.
ખોદ ઓય ખોદ. તું લઈ આય, એકલો એકલો લઈ લઈને આવ્યો તો બધું રોઈ ના ઉઠતો લઈ.
એ એ જી એ લાલજી આ તો કાઠું છે એ યાર શું કાઠું છે લા મારો બેટો એ એ એ હજી એટલે હજી જો એ લાલજી હાજી તું કોક રહ્યું ઓય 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 એ લાગે તું
હા હા હું તો સાચી રહ્યો. હા હા
કાકા કશું ખોદી રહ્યો
હા હા
એ હજી
એને કોક જડી લાગે છે.
હા બે બે
કોક આવ્યું લાગે છે.
બોલતું નહીં.
એટલે કોઈ ના આવે.
એ આમ તો
હા કરતો.
એ.
এইবারে তোকে খাবো। অনেকদিন তাজা রক্ত খাইনি। এদিকে আয়, আয়।
એ એ એ હજી આજુ એ હજી આવું કરી મેં.
એ લાલજી, એ
એ હજી એ હજી અમે પ્યા દીધું
હા હજુ
ચાંગ ચાંગ. હે હજી ચી મજા આવી કે
હા મને જડ્યું, મોનું જડ્યું રે, મોનું જડ્યું.
એ બોલે એ હજી આ ગાડા લે.
હા
એ હજી અલ્યા તારી હજી કે હું વાત છું, આ તો બગીચી દોડ્યો. હારું દોડ લે આઈ.
એ પેલા જતા જતા લે પાવડા બાવડા મિલીને ગયા હે ને.
એ કાકા, એ કાકા, ફોન.
એ આવું છે.
આય હાય મા કા તારી કાચી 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 માટે ફોન આવે.
આ જો, આ જો, વાદા આ જો, તોલાનું તો આ એટલું જ છે.
એ આજો, એ કાચી પ્યાસ.
જોજી, બીજું જોજી.
એ આજો,
અલ્યા ભત્રીજા, એ ભત્રીજા, લ્યા જો કે ઓલ્યા.
એ આજો કાકા, ચીટલું જો.
એ તમે
એ કાકા,
એ હું એ એ અમે એ આવું શું છે?
એ ભાઈ
એ આખું છે ભોરેજી જોવા જા રહી ભોરેજી.
એ
એ અમે એ કોણ છે લ્યા? આખું આવ્યું આવું ભોરેજી જોવા જા રહી.
કાકા, મને તો બીક લાગે હો.
એ અમે મને
એ હજી એ હજી અલ્યા અલ્યા
અલ્યા અલ્યા અલ્યા અલ્યા એ અલ્યા એ
લ્યા તમે બે જઈ આયા.
એ હજી
હા
લ્યા પાણી પી રાખું
એ હજી કોઈ કહેતો નહીં.
હે?
હા અલ્યા
પાણી પી જા
ના અલ્યા ના,
ઓવે
હે?
તું બુડા પોણી પડી જાય. ભૂંડા હતા એમ કે ખાલી ખાલી.
અલ્યા ભૂંડા હે તો હે
તમે પાવડા તો હવે પાવડો
અલ્યા ભૂંડા હતા,
અલ્યા પાવડો ભૂંડે છૂટો છોડે એ કરીને એક પડ્યો. ભૂંડ તો આવ્યો અમાર હોમું.
લે કાકા
દવા ખાઈ ગયો તો ભૂંડ લાગે.
ઓવે
ના લે, આ તો અમે જે બધા હતા ને કે તો ભૂંડન મારી નાખું ને ઢેકણું પૂંછડું.
હે હજી આ બે તો ગમે જતા હોય છે યાર.
ઈ કરે.
પૂજી મામા નહીં તું પૂછ કે ગામમાં હોય તો યાર તમે
ભમાવું હોય એનું. હે અરે તમે તો ગામમાં ગયા તા લ્યા.
એટલે અમે તો વાત કરીએ, અમે કાસો ઈ આયા હતા.
ચિયો કાસો
હા રહ્યો અમારો આગળ.
એ જો
આપણે દોજે વાળો
ઓવે
એ
એ હોય તમે જાણ રાખ્યો.
અમારો છે જી, અમે ઉધર રાખ્યું પણ આવતા નહીં, આવા વાર કરો.
મને તો એવું લાગે અરે આપણે ચેડે આવ્યા હતા હો, આપણા ચેડે.
હા હા એવું લાગે છે.
ઓવે એ એ વાત કહું,
હા
એટલે આ ઓયા કોઈ ગડબડ છે
આ ધોતી
હા
હો.
આ ધોતી બગડ્યું શું કરશે?
કોણ ધોતી બગડ્યું?
મારું ધોતિયું
એટલે મારું તો પેલું રેડ થઈ ગયું હે.
આપણા જેવું તો નહીં થયું અમને.
એ અમારે તો જો કે હું પકડે.
એ પણ એ હાજી એવું શું આવી ગયું?
હા હા શિખર હા મો શું કરશે કે?
એ નહીં, આપણું સપનું અધૂરું રહી ગયું.
એટલે આ બે શું પૂછ કરે.
આ એ એટલે કાકા, એટલે હાજી હું ભૂલી ગયો.
હા એ વાત બોલ ભાઈ બોલ
હા યા હું ભૂલી ગયો.
શું?
આ મારી મોગી અગરબત્તી નથી કરી મેં ઘેર, એમને હેડ નહીં એકડે. હું તો
એટલે તેમાં તો આ તો આવું થયું કે મૂકીને સમય
મોગી સમજ્યો જ નહીં. હું તો
એ
આવવા નથી.
હે ડોહા ચમડું હે એટલે
આ દાચે દાચણ.
એ મેં તો હાડ ખાઈને દોડા થતા જોયા.
એટલે આવો એ એ એ એ શું વાતો કરો લ્યા?
હા કશું નહીં,
હા કશું
હે
કશું નહીં.
નહીં.
તો આ ધોતિયા ચમ લીલા હે?
એટલે આ તો ટાળિયામાં ભય પડ્યો તો હું
આ તારે નાતો તો રાતે
ત્યારે તમારું લીલું છે.
હું ભય એ એને તો ગારો સોટ્યો.
નાતો તો મુએ ગરમ પાણી આવતું ને એટલે
એટલે આ ગાળા આવે ને તો ગાળા
અત્યારે જો ગરમ પાણી આવે.
એટલે આ બોરનું ગરમ આવે ફૂટો.
છે ને.
તાણ એ હજી
આ આ ધોતી બુધી તમે આમ પકડી ગયા છો ને.
હા કઈ ના
હવે કહી દે
આ મેલજો,
ઈરા કહે આપણે નીકળ.
આ મેલજો.
તમે જાઓ જતા રાતે.
એ યાદ ભાઈ.
એટલે અમે આમાં કાશે ઓટોમાં આવી જતા, હારું ભૂન બહુ આવે હે.
એટલે હજી આ તો હાથું બોલે એમ જ નહીં.
હા ગમે તે જાય તું સાચું કહેતો નહીં હો, નક્કી નહીં
હા
એટલે ગમે તે જાય ને ગમે મોનવા જ ના જતો હો.
કહેવાનું ઈ કે
હોવે કશું નહીં.
શું એ હજી
કોઈ ને કોઈ ને
હા
એક વાત દોડવા મળી. આ કોઈ મોસમ તાજ આ રોયલા હે તો દેખાય શું નક્કી આ બીરા લાગે આપણી કોઈ.
હવે
જો એટલે એ તમે હું છે માયા
એ વાત કહું હજી એ એ એ લાલજી હજી જો લાલજી એટલે મને તો એ એ મને તો નામે વીર છે તારું તો
એટલે આ ઓહો છે ને
લાલજી.
લાલજી.
હા
એ એ એ આ તો તે કંથા હોય નથી હો.
એ તો તમારો કર્યો તો અમે અહીંયા.
આ પણ કાકો બીરો લાગે એવું લાગે.
એ વાત તો વાત તો જોયા પીળું પીળું દેખાય પેલા ધોત્યું તો
હા એટલે તારી પેલું રે યાર પેન્ટે કોને બગડ્યો છે
એ યાર મારા બાપના અંગત ના ના યાર.
એવું લાગે. વરાખવા આવ્યા હતા.
ઓવે હો
એ જે હોય સાચું કહેજો મને.
કાકા કેસો હવે
એ તમે બે રોઈના લાગો લ્યા.
ચકડો યાર.
એટલે આ મમ્મી મમ્મી કહેતા તમે હતા ને. હવે આ જો આ જો આ જો.
એટલે આ ટાળિયામાં પડ્યો તોય તો હું
એટલે આ તાયા પડ્યો હતા, એકમ પલળ્યા વય પલળ્યા ને આવજો
એ હજી
હા
તાર્યો હતો.
આ તો સાચું બોલે એમ જ નહીં.
શું કરશે હવે?
કેદારનું મોડું થાય તો આપણે તો.
એ મને વાત કહું, મને તો પેલા આવે નહીં ચીડ શું થાય
હા એટલે એ તો વાંચવું પડ્યું મારું સારું.
એટલે ઓલો આવતું ના હોય છે.
એ મને તો એ કહી દેવું
એ નહીં, આ હું જેટલું હતું
ના હાલને કેવું એમ પાસે જ કેવા આવો.
કોણ હતું તે બોવે
આપણે બે ભેજે નાઠો તો જ નહીં. મારું સપનું હતું રહ્યું. એટલે એ
હા લ્યા ના ના તમે કહો કોણ હવે કાશામાં જઈને પણ તમારા વાસણ કોક કયા દે છે મને.
એ ધારો હવે મને દાદો હતા તમે કાસમ જઈને આયા
હજી હવે કહી દે કે કેવું તો પછી.
નહીં ભાઈ નહીં કેવું.
તમે રાડું જેમ પડતા હતા, રાડું જેમ પડતા હતા.
હે
હા બધો નેતા થઈને તમે પાવા ગયા હો.
આ ટોપી એમને એમ નહીં ભાઈ,
હું હે
આ તો હું જતો મીટિંગમાં મોદીની.
વોટ દેને કા મોગી કો વોટ દેને કા, હમારે મોગી
હું હે તેમાં ટોપી પહેરી.
વોટ દો મોગી કો વોટ દો.
કો વોટ ડાલના.
હા, તેમાં ટોપી પહેરી વાત લઈ લઈ.
અલા એ મન તો આવું આવો.
આવું આવે
ઓએ
ના, તમે તમે આમ આમ કહેજો.
એટલે આ
અરે મને તો લીલું લીલું લાગે ને આવું આવે.
તુલસી લઈને આવતું હોય શું કરશો? હવે લાગે છે એવું હો, બગા પાડે.
આ બીજું
લે આ આમ જા ઘેરે લ્યા.
અમે ઘરે જઈએ.
અમારે ક્યાં જવું હોય?
અમારા કહેતા હજો ભાઈ હાલો તાર હાલો.
હા
બસ તમે કહેતા જો, કહી દો હવે, કહી દો તમે.
હા, કહી દો હવે પણ હું પગ પગ કહો.
એ હજી કહી દે કે મૂતરી ગયા પેટમાં ભૂત આવી ગયા જ્યાં હું ભૂત કહી દે.
હે મારથી નહીં કહેવાય.
ઉવે યા
હા
હા, ચોકડ લ્યા,
આવું તો બિયણ આલ્યા. આ તમારા ખેતરમાં, યા આ તમારા ખેતરમાં આ
ચોકન ક્યાં હતા? હે,
અમારા ખેતરમાં શું કરતા હતા?
એવું કોણ હે? લંગુ લંગુ છે
એ ઓતેડા ખાઈને આવ્યું તું.
એ.
લ્યા તો આપણે જેવું દેખાવું લાગે હવે. હો
ઓવે ઓવે,
અમે તો જૂઠું બોલતા હતા, અમે હોનું કાઢવા આવ્યા હતા.
ભાઈ, કાકા શાંતિ.
હવે એમાં સપનું આવ્યું તું આ લાલજીરાન.
હા,
હા, હવે સાચી વાત આવી.
તો અમે તમને કહો, અમે તને તમારા પાસે પાસે હું જ લેવા આવ્યા હતા.
હા કહો. હે લે ઓ
હું અત્યારે
હો, તમે લાલ મોઢાઓ.
તારે
હું અત્યારે આ કાકો ભત્રીજો
એ તો ભમાય છે
હે એ બાબા લ્યા, લ્યા બાબા,
આ તો સુર હતા.
તો બકાઈ ગયા.
ઓલો ઓ લાલ મોઢા વાળો ખબર ઊંધો ઊંધો હેતો તો
ઉપર આવવાની ઉપર વાત.
અલ્યા એ અલ્યા ટેપો પર તો ઓતેડો હતા મોઢામ.
એ જોયું તો તમે? એટલે આમાં આ મૂતરી ગયો હે.
એ હવે જા દો ગમે. હાર હોડો હવે પતી ગયું તો.
એ માં તો ચૂપટો પણ ઢાઢવા આ તો બગડ્યું હોય. સમજો લે.
એ ગમે એવું એ આ હજુ કોક આવતું લાગે છે, દોડો.
એટલે હું તો જો.
આ મારું પાંચસો પાટણ હા.
તો અમે આ વિડીયોમાં જે દેખાડ્યું સોનાનું સપનું, એમાં એવું ભૂત ભૂત કંઈ હોતું નથી અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે. અમારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. જય માતાજી મિત્રો.